જય ભીમ જય સવિધાનનો નમો બધા મિત્રો હું છું જીજ્ઞેશ રાઠોડ તો આપણે ઓલા બે દિવસ પહેલાં ઓલા લુખીનાનો દેહુર પરમાર પૂજકનો આપણે વિડીયો મૂક્યો હતો અને આપણે એને ફોને કર્યો હતો કે ભાઈ તું સુધરી જા કોઈ પણ સમાજની લાગણી દુભાઈ એવા ગેરબંધારીને શબ્દ ન બોલે એટલે એ ભાઈ તો એમ કહેતો તો હું સત્તર વખત બોલીશ અને જે ઓલા વિજયભાઈ સાદીયાએ એનું રેકોર્ડિંગ વાયરલ કર્યું હતું ગ્રુપમાં અને આપણે મળ્યું હતું અને પછો એ વિડીયો આપણે વાયરલ કર્યો અને એ ભાઈને લીંડી ન રહી અને સમાજના બધીને ફોન જવા મળ્યા એટલે ભાઈની લીંડી ન રહે એટલે ફોને પાઈ કરી નાખ્યો અને પછી જે ભાણવડના જે વિજયભાઈ જે સાદિયા છે એને ફોન કરી અને ધમકી આપતો હતો કે આ મારું રેકોર્ડિંગ કેમ વાયરલ કર્યું મારે બધાના ફોન આવે છે હું તને પુરાવી દે જેલમાં હું આમ કરાવી નાખીશ ને આમ કરીશ ને એક્સિડન્ટ થાય તો કે તમારું નામ લખાવીશ ને એવી રીતે બધે આ વિજયભાઈ સાદિયાને ધમકી આપતો હતો એટલે જે વિજયભાઈ સાદિયાને જે ધમકી આપે છે એ પણ હું વિડીયો મૂકું છું આ વિડીયોની અંદર અને જે ભાઈને લીંડી નથી રહી અને સમાજના બધાના ફોન ગયા એટલે ભાઈને લીંડી ન રહી એટલે આપણે નહીં એક એને માફીનો વિડીયો પણ મૂક્યો છે એ પણ હું મૂકું છું અને સમાજનો પણ ખૂબ ખૂબ આભાર કે જે આપણે આ ગ્રુપમાં જે વિડીયો સમાજ વિશે બોલ્યો તો એને આપણે વાયરલ કર્યો અને ઘણા બધા એ લોકો એને ફોન કરી અને કાયદાનું ભાન કરાવ્યું એટલે સમાજનો ખૂબ ખૂબ આભાર અને આ વિડીયો હું એનો માફીનો પણ હું વિડીયો આ પાછળ મૂકું છું અને વિજયભાઈ સાદિયાને જે ધમકી આપે છે રેકોર્ડિંગ વાયરલ કર્યું હતું ને વિજયભાઈ રૂપમાં જાતિ વિશે બોલે છે અને જે આ લુખો દેહુર પરમાર એ આ વિજયભાઈ સાદિયાને ધમકી આપે છે એ પણ હું વિડીયો ઓડિયો મોકલું મૂકું છું તો સાંભળો અને વધુમાં વધુ શેર કરજો તો સાંભળો તો તારો શબ્દ છે એટલા માટે આ શબ્દ તારે પાછો કહેવાય ને આવો શબ્દ કોઈને કહેવાય નહીં આપણી જે લડત છે તો હું ભાઈ દલિત સમાજની માફી માંગુ છું કારણ કે એટલા માટે દરેકને જય માતાજી જય શ્રી રામ બાકી દલિત સમાજની હું માફી માંગુ છું અને આ શબ્દ મારા હું પાછા કેવું છું મારી કોઈ એવી લાગણી નથી કે હું દલિત સમાજની કોઈ બી આ રીતે લાગણી દુબા એટલા માટે આ વિડીયો હું મેકું છું હાલો હા ભાઈ કોણ વિજયભાઈ બોલો વિજયભાઈ બોલો હા તમે ઓલાને આગળ મને ભગવાનની ભગવાનને તમે તારું પાપી પણ મને છો ને કહ્યું

રાજયું એમને હું મોટા મોટા હવે થાય સમજાયભાઈ કેવું વર્તન કર્યું અટાડે તારે કરાતું જ નથી આમ કરે ને

હું તમે મને કાઢી દેવા વાયરલ કરો નકર કોઈ એક દિવસ અમે રાજુભાઈ મળવા નો તો વાયરલ કરી દીધું શું મળ્યું રાજુભાઈ રાજુભાઈ તમને શું મળ્યું મળી લીધો પૈસા વાયરલ કર્યું વાયરલ કર્યું

રાજુભાઈ બાકી ભગવાન જેવો માળા નીકળ્યો તમે લગાડવા વાળા ફૂલ રાજુભાઈ જે મારો ભાઈ છે ને આર જે છે છે આજથી ચાલી વાર પેલા દ્વારકા ભરવા જાય ને એને મને કીધું દેવર મેં હવાર માં પેલા એને રેકોર્ડિંગ નાખ્યું મને કે દેવું ગાડી પોલીસ સ્ટેશન આવે એટલે તું એને સાઈ એટલે હવે હું આડે પહોંચ્યો છું પણ

સમાન નું નાક કપાય છે કે નહિ કપાય એમાં તમારે સમાન નું નાક રેસે કે કપાય છે વાયરલ કરવું જોઈએ નથી કર્યું હવે અંકિતભાઈ અંકિતભાઈ હવે સર્વાય છે એના સેનલ માં મારે ચેનલ હું માફી મારી ભૂલ થઈ જાય માફીજ કરતો એક મને સો સો ટકા એક ખબર પડી ગઈ કે રાજુભાઈ ભગવાન જેવો માણસો મારી

હું ન લાઈન માં લઈને ગાડી ખોરાવું તું લાઈન માં લાઈન પાછો એમ બોલે છે કે અમે લાકડી ફેરવી ભગવાન હારા ભગવાન ભગવાન ને ગાયું દે એટલે દેવુર સમાજ વિશે આપડા બોલ છે એટલે તમે જ હું તને આખો હિન્દુસ્તાન ભગવાન માટે જીવે અને હજી હજુ ને

તું ખાલી મેમ નઈ મને હા હું તમને નાખું બીજું નથી ખબર છે મને બોલાવો ને એ તો પછી બોલ્યો ને એટલે મારા ભગવાન વિશે ગાયું નાખો પછી બોલ્યો ને તું ધરા તમે વાયરલ કર્યું વાયરલ સુલ્યા કર્યું સુલ્યુલ નથી થયું હજી અંકિતભાઈ મને શું મળશે ઈચ્છો

何 <laughs>

મારી માટે હું મારું એક્સિડન્ટ થઈ જાય નહીં ધમકીયું મારે તમે ધમકી તો મારે તમે ભલે કઈ વાંધો નઈ